અશોક લેએલેન્ડ એલ.ટી.ડી. ફોર વ્હીલર ટેમ્પામાં ઇંગ્લિશ દારૂની એકસો એંશી મિલીની બાટલીઓ નંગ એક હજાર એકસો ને બાવન જેની કુલ્લી કિંમત રૂપિયા એક લાખ પંદર હજાર બસો સાથે હેરાફેરી કરનાર આરોપીને પકડી પ્રોહિબિશનનો કેસ શોધી કાઢતી લિંબાયત પોલીસ. પોલીસ કમિશનર સાહેબશ્રીની સૂચનાથી હાલ આવનાર ક્રિસમસ અને થર્ટી ફર્સ્ટ તહેવાર નિમિત્તે પ્રોહી જુગારની ચાલતી પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા આપેલ સૂચના મુજબ નાયબ પોલીસ કમિશનર ઝોન ટુ, મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝન સુરત શહેર નાઓની સૂચનાથી ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર વીએ જોગરાણા નાઓની સૂચના અને ટેકનિકલ માર્ગદર્શનથી હાલમાં ચાલી રહેલી પ્રોહી ડ્રાઈવ અનુસંધાને વિસ્તારમાં ચાલતી પ્રોહી જુગારની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા તેમજ પ્રોહી કેસ શોધી કાઢવા સર્વેલન્સના police sub inspector L A Jebaliya, surveillance સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ રાજુભાઈ હાલુભાઈ, હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ નારાયણભાઈ તેઓના ખાનગી અને વિશ્વાસુ બાતમીદાર દ્વારા સંયુક્ત બાતમી હકીકતને આધારે ગણનાપાત્ર પ્રોહી જથ્થા સાથે આરોપીઓ અશોકકુમાર બાબુલાલ જાગુ, ઉંમર વર્ષ પચીસ, રહેવાસી એ પાંચસો નવ્વાણું, મુક્તિધામ સોસાયટી, જયસુખ વાલજીભાઈ બલધાણિયાના મકાનમાં, પૂણા, સુરત, મૂળ વતન પમાણા, તાલુકો સાચોર, જિલ્લા ઝાલોર, રાજસ્થાનને ઝડપી પાડી આરોપી નારાયણભાઈ, જેના પૂરા નામ સરનામાની ખબર નથી, તેને વોન્ટેડ જાહેર કર્યો છે. જુઓ રાજેશ મંગલી સાથે SURAT EXPRESS NEWS CHANNEL.